એશિયાની સૌથી મોટી ગણાતી અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં કોરોના વાયરસની વર્તમાન સ્થિતિ નિયંત્રણમાં હોવાનું સત્તાવાળાઓ દ્વારા જણાવાયું છે. તો હાલમાં હોસ્પિટલના આઇસોલેશન વોર્ડમાં કુલ ચાર દર્દીઓ દાખલ છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું છે કે લોકોએ ગભરાવાની કોઈ જરૂર નથી, પરંતુ માત્ર કોવિડ ગાઈડલાઇનનું પાલન કરવું અનિવાર્ય છે. ખાસ કરીને ભીડવાળી જગ્યાએ જવાનું થાય તો માસ્ક પહેરવું હજુ પણ ખૂબ જ જરૂરી છે. જો કોઈને હાઈ ગ્રેડ ફીવર આવે તો તાત્કાલિક તપાસ કરાવીને રિપોર્ટ કરાવી લેવો જોઈએ. અસારવા સિવિલ હોસ્પિટલ હાલમાં ત્રીસ બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર રાખ્યો છે, જેથી જરૂર પડે વધુ દર્દીઓને દાખલ કરી શકાય. સત્તાવાળાઓ દ્વારા સતત પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને નાગરિકોને સાવચેતીના પગલાં લેવા માટે અપીલ કરવામાં આવી છે.
કોરોનાના કેસીસ છે. ખૂબ સારી વાત એ છે કે મેજોરિટી લોકો હોમ આઇસોલેશનમાં સારા થઈ રહ્યા છે. હોસ્પિટલાઇઝેશનની જરૂર ખૂબ ઓછા લોકોને પડી રહી છે. સિવિલ હોસ્પિટલની વાત કરીશ તો અત્યારે મારી પાસે માત્ર ચાર દર્દી છે. એક આઠ મહિનાની બાળકી જે સારી રીતે ઇમ્પ્રૂવ થઈ રહી છે. એના સિવાયના ત્રણ દર્દી છે, એક પુરુષ છે ને બે મહિલાઓ છે, ચુમ્મોતેર વર્ષ, સાઠ વર્ષ અને સાડત્રીસ વર્ષના મહિલા, અને આ ત્રણેય રિલેટિવલી સ્ટેબલ છે. ડેફિનેટલી એક મહિલાને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ છે, પરંતુ અધરવાઇઝ સ્ટેબલ છે. ઘરમાં કોઈને ફીવર આવે, પોતાને ફીવર આવે તો આપણે આઇસોલેટ થઈ જવાનું, સામેવાળાને ફીવર હોય તો એનાથી દૂર જવાનું, જરૂર ન હોય એવા કારણે ટોળામાં જવું નહીં, અને કોઈપણ જાતની તકલીફ થાય તો આસપાસના ડૉક્ટરને બના બતાવી અને તાત્કાલિક ધોરણે જરૂરી ઇન્વેસ્ટિગેશન અને ટેસ્ટ કરી લેવા. અત્યારે જે જે વેરિયન્ટ આપણે જોઈ રહ્યા છે ઓમિક્રોનની લિનિએજ જ છે, એટલે બિલકુલ ગભરાવાનું નથી. શરદી, ખાંસી, તાવ, ઉધરસ જે રૂટીન સિમ્ટમ્સ છે, એવું કહે છે કે લુખી ખાંસી હોય છે, સિમ્ટમ્સ હોય, તાવ ન ઉતરે તો ડેફિનેટલી ડૉક્ટરને બતાવીને ટેસ્ટ કરવા. ટેસ્ટ કરવાની સુવિધા સિવિલમાં પણ અવેલેબલ છે, એટલે એ બાબતમાં ચિંતા કરવાની જરૂર નથી. રહી વાત માસ્ક પહેરવાની, તો ફરીથી કહીશ કે સરકારે ઓલરેડી બહુ બધી વખતે ગાઈડલાઈન આપી છે. આપણે લોકોને બધાને એનો અનુભવ છે કે ક્યારે માસ્ક પહેરવો, ક્યારે ન પહેરવો. હું માનું છું ત્યાં સુધી દરેકે દરેક વ્યક્તિએ એ બાબતમાં ગાઈડલાઇનની રાહ જોવાની જરૂર નથી. આપણે પોતે બીમાર હોઈએ તો માસ્ક પહેરી લેવાનો.